તો હાલો, જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દેશે, અમે પણ મજામાં છીએ. અને આજે અમે સેવી એકલા, આજે બધા ગયા છે લગ્નમાં અને અડધા વી આવ્યા છે અને અડધા જે નથી આવ્યા. તો આપણે સરસ મજાના જાય ખાટલો ઢાળી જામફળ હેઠે હોઈ ગયા છે, ખાટલો રાખીને લાંબા થયા છે. બળદનું એટલે જો ઓલા દેખાય છે, બિલ્લા દેખાય છે, બિલ્લા જોઈ રહ્યા બિલ્લીમાં. તો મિત્રો, કપડાં ધોઈને આપણે અહીંયા સૂકવી દીધા હતા બધા. અને જાય મીંદડી જાય, જો જાય મીંદડીયું વધી ગયું છે. આંગર ઘરમાં જતી હોય તો હારે નહીં મીંદડી. અને મિત્રો, આપણે ગયા હતા કાલ લગ્નમાં, આજે આપણે નહોતા ગયા, કારણ કે આજે મારા સાહેબ એકલા ગયા છે, આપણે કંઈ આજ જવાનું હતું નહીં. એને કીધું હાલ, પણ મેં કીધું તમે એક જઈ આવો, હાલી જશે. અહીંયા કપડાં વપડા ધોયા. અમારા સાહેબ હમણાં આવશે ત્યારે પૂછી સાહેબને આજ હું ખાધું હતું, હું હતું જમવામાં. તો મિત્ર છે ને લગ્નમાં ગમે ના જાવી એટલે ફોટા બોટા પાડવાવાળા ફોટા બોટા પાડતા હોય, બધું એનું કામકાજ કરતા હોય, પણ આપણે જેવા બસ જમવાનું ગોતતા હોય. સીધું પૂછવાનું પહેલાં એ જ હોય, આપણે ગયા ન હોય ને તો હું જમવામાં હતું એ. તો હમણાં મારા સાહેબ આવશે ને ત્યારે હું પૂછી જઈશ જમવાનું શું હતું. તો વિડીયામાં બિના રહીજો. હાલો મિત્રો, હજી અમારા સાહેબ તો કાંઈ આવ્યા નથી, આપણે વાટ જોઈ જોઈને થાક્યા. પછી છે ને ડોડો શેકી વાળ્યો, તમે જોઈ શકો છો એટલા દાણા ખાધા હતા ડોડામાંથી. તો મિત્રો કહેજો કે અત્યારે કોના ઓલે કોના કોના ઓલે મકાઈ હોય, કહેજો કોમેન્ટમાં. આમાં તો હાવ કાળા દાણા હોય છે, એવી હોય તો મકાઈ આવે. ચોમાસા જેવી ન મીઠી લાગે આપણને. મારા જેઠાણીની લાવ્યા હતા, મારા જેઠાણી નહીં, મારા દેરાણીની, એ ડોડા લાવ્યા હતા, એને આપ્યા હતા. હાલો મિત્રો, જેને ડોડા ખાવા એને આવો. મારા સાહેબ તો કાંઈ હજી આવ્યા નથી, રાહ જોઈ છે મારા સાહેબની કે ક્યારે આવે કોને ખબર.